આપણે પહેલી વાર બનાવી છે આ ભાજી, જોઈએ કેવી બની હોય. દેખાવમાં તો સરસ જ દેખાય. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. કેમ છો બધા? મજામાં ને? તો આપણે બનાવવાના છે ભાજી, અને આ ભાજી છે સ્પેશિયલ, જે વરસાદની સિઝનમાં જ મળે છે અને શાયદ પંદર વીસ દિવસ માટે જ મળતી હોય યા મહિના દિવસ માટે મળતી હોય છે. અને આ ડુંગરાળ પ્રદેશમાં કે ડુંગરાળ વિસ્તારમાં થાય છે. અને આ ભાજીને તમે ક્યાં નામેથી ઓળખે છો? કોમેન્ટમાં જરૂર કહેજો. તો આજે આપણે બનાવવાના છે આ ભાજી. હવે આપણે આ ભાજીને સરસ મજાની ધોઈ અને સુધારી લઈએ. અને આ ભાજીને આપણે ડાયરેક્ટ તેલમાં વઘાર કરીને આને જો ભાજી કરવી હોય તો પણ કરી શકીએ, અને આને આપણે મીઠાવાળા પાણીમાં બાફી હોય તો પણ આપણે બાફી અને પછી વઘાર કરીને આપણે ભાજી બનાવી શકીએ. આમ આપણે રેગ્યુલર જે ભાજી બનાવતા હોય બધી મેથીની, તાંદળિયાની, પાલકની, એમ જ આપણે બનાવવાની હોય છે, પણ આમાં વધારે પડતું લસણ હોય છે અથવા લસણની ચટણી હોય છે, તો સ્વાદ એનો એક ઓર જ હોય છે. અને આની સાથે આપણે જુવારના રોટલા અથવા બાજરાના રોટલા સાથે આ ખવાય છે, બહુ મજા આવે છે. તો જુઓ, આપણે ભાજીને વીણી અને સાફ કરી નાખી છે અને બાકી નકામો કચરો કાઢી લીધો છે. તો ભાજી આપણે લાવ્યા છીએ ચોખ્ખી કરીને. હવે આપણે આને ધોઈ લઈ. ભાજીનો જે આ સફેદ ભાગ હોય મૂળિયાનો, તે કાઢીને અલગ કરી લેવો અને પછી ભાજી સુધારી લેવી. તો આપણે ભાજી સુધારી લીધી છે. ડુંગળી અને મરચું બે ઝીણા સુધારીને લઈ લીધા છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એક ચમચી રાઈ નાખી દઈશું. જીરું તતડે એટલે એક ચમચી હિંગ નાખી દઈશું. પછી એમાં આપણે આ ડુંગળી અને મરચું એ નાખી દઈશું. મીઠું નાખી અને ડુંગળી અને મરચાંને ચડવા દઈશું. જોઈ લઈએ આપણે. તો આપણે ડુંગળી અને મરચું ચડી ગયા છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. એક ચમચી હળદર નાખી દઈશું. ધાણા જીરું બે ચમચી નાખશું. આ લસણની ચટણી આપણે ખાંડી છે, વધારે પડતું લસણ નાખીને એ નાખી દઈશું આપણે. આ બધા મસાલા આપણે ચડવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. પાણી ગરમ થઈ ગયું છે, ભાજી નાખી દેવું. તો ગરમ પાણી ભાજી નાખી દેવાની. જો મસાલો આપણો રેડી થઈ ગયો છે અને ભાજી પણ ચડી ગઈ છે. તો ભાજીને આપણે મસાલામાં નાખી દઈએ.
આપણે ચટણી ખાંડેલું પાણી નાખી દઈશું. ઓલમોસ્ટ આપણી ભાજી રેડી છે. તો આપણી ભાજી બની જ ગઈ છે. હવે આપણે આમાં નાખી દઈશું ગરમ મસાલો. તો જુઓ, આપણી ભાજી બની ગઈ. એમાં આપણે ગરમ મસાલો નાખી દઈએ થોડો. હે, સુગંધ આવે એમ. આપણી પાસે થોડાક લીલા ધાણા છે, એ પણ નાખી દઈ. આપણે પહેલી વાર બનાવી છે આ ભાજી, જોઈએ કેવી બની હોય. દેખાવમાં તો સરસ જ દેખાય.